ના 23 રવિ 22, 2000 ખરા, 2000, 10, 20, 40, 50, 60, 70, 80, 90, 21, 10, 20, 30, 2120, 30, 40, 50, 60, 70, 80, 21 80, 90, 22, 10, 20.
હાલો ને બીડીયું પીતા.
71, 5, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 24, 10, 20, 30, 40, 50, 60, 70, 90, 25, 90, 24, 90, 24, 90, 25, 5, 10, 15, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 26, 2600, 2600, 2600, 5, 10, 15, 15, 26, 15, 26, 15, 20, 25, 30, 35, 40, 50, 50, 50, 50, 50, 50 દેશી, 26 50 દેશી.
માલ જ છે. મનકા. કાકાને હું કહેતો તો મોરચી હરખું ક્યાં ગયો?
સુપર લાડવો 2650, જામનગર 2650 રૂપિયા, 20 કેજી.
10, 15, 20, 30, 40, 50, 60, 50, 60, 65, 70, 75, 80, 90, 19, 19, 5, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 2, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 21, 10, 20, 10, 21, 10.
કાંઈ ઘટે નહીં, માલ એવો છે. વસ્તુ છે, વસ્તુ છે. કાંઈ ઘટે નહીં.
કેગો અજયભાઈ, 21 10, 15, 15, 2115 રૂપિયા.
હમણાં નવા નવા ડુંગળી વાળા ચાલુ થયા છે, ઈ વિનાશ કરશે.
2115, 2115 રૂપિયા, 20 KG, Jamnagar, 20 kilo, super medium, medium quality.
Balubhai.
Balubhai છે વકલ. હલો, 2000, 2000 ઉપર છે કોઈ? 2000, હા, 2000 નથી ને કોઈ બાલુભાઈમાં મન થાય તમારે જે આવે 2000 ઉપર રોનક તારે નહીં નથી ને કોઈ 2000.
કાંઈ ઘટે નહીં હવે.
હા, 2000 પાકા છે. 5, 2005 મન થાય રવિ.
સારું હે ભાઈ રોનક.
રોનક તારે, અશોક તારે નહીં, તું નહીં હતા, તું નહીં હતા ભાઈ.
સારું હે રવિ.
આપી દીધો ખોટે ખોટા બે બે હજારની કરી.
કેટલા દી?
હવા હાડી પોણી 11 હવા હાડી.
2005.
એય! તો ખરા કેના કમિશનમાં માલ આવ્યો છે.
ચોખ્ખું કટિંગ છે કે મુંડા છે?
જોઈને બોલી તો કહું છું, એટલે તો બોલે.
કાંઈ સાંભળવું પડે.
ભાવ મૂકો પ્રેમભાઈ.
હાલો આજે ભાઈ, હાલો.
15, 5:45, 16, હવા હાડી પોણી 16.5, 17, 10, 20, 40, 50, 60, 18, 18.25, 19, 19, 5, 50, 50, 49, 50, એ 49, 49, પ્રેમભાઈ, રોનકભાઈ, 49, અજયભાઈ, ગોરધન બાપા છે, 49, કોઈ 49, 49.
બાપા.
1950, નીચામાં 1950 રૂપિયા.